વાત હવે ભેળસેળની કરવી છે. ભેળસેળ આજે પણ યથાવત છે. સુરતના ખટોદરા વિસ્તારમાં સુરભી ડેરીમાં છાપેમારી કરાઈ, ચકાસણી કરાઈ ફૂડ એન્ડ ડ્રગ્સે, તો 955 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો છે. આ ડેરી રોજ 200 કિલો પનીર બનાવી બજારોમાં ઠાલવે છે. પનીરનો અસલી પનીર જે હોય છે એના કરતાં અડધી કિંમતે વેચે છે, 250થી 270 રૂપિયે. ગ્લેશિયલ એસિટિક એસિડનો ઉપયોગ કરવામાં આવતો હતો અને હવે એ સીલ કરાયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઉત્તર ગુજરાતમાં ડીસાની બે પેઢીઓ પર શંકાસ્પદ ઘીનો જથ્થો પકડ્યો છે. તાસવી માર્કેટિંગ અને વેદાંત ફૂડ પ્રોડક્ટ નામની બે પેઢીમાંથી 8,89,000ની કિંમતનું 1500 કિલો શંકાસ્પદ ઘી જપ્ત કરાયું છે. અહીંયા પણ સબ સ્ટાન્ડર્ડ ઘી અંગેનો કેસ પહેલાં પણ નોંધાયો હતો. આ કાર્યવાહી કરી છે વિભાગે. આશા અને અપેક્ષા રાખું આ પ્રકારની કાર્યવાહી સતત થતી રહે અને સતત થશે ને તો જ આ નિરંકુશ ભેળસેળિયાઓ થોડા ઘણા અંકુશમાં આવશે અને આપણી હોજરી થોડી ઘણી તંદુરસ્ત રહેશે.